મહારાષ્ટ્રમાં ભયાનક અકસ્માત, ટ્રક અને સ્કોર્પિયો વચ્ચે જોરદાર ટક્કરમાં છના મોત. નમસ્કાર મિત્રો, સમાચારમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર શરૂ કરતા પહેલાં જો તમે ચેનલ પર ન હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, મહારાષ્ટ્રના નાગપુરમાં મોડી રાત્રે એક ભયાનક માર્ગ અકસ્માત સર્જાયો હતો. જણાવવામાં આવી રહ્યું છે કે નાગપુરના કટોલના ટોંખામ ગામ પાસે એક ટ્રક અને સ્કોર્પિયો કાર વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી. આ અકસ્માતમાં છ લોકોના મોત થયા છે અને એક ગંભીર રીતે ઘાયલ હોવાનું કહેવાય છે. ઘાયલ વ્યક્તિને નાગપુરની મેડિકલ કોલેજમાં દાખલ કરવામાં આવ્યો છે. આ દુર્ઘટના રાત્રે લગભગ 1:30 વાગ્યાની આસપાસ બની હોવાની માહિતી મળી રહી છે. જોરદાર ટક્કરને કારણે સ્કોર્પિયોમાં બેઠેલા છ લોકોના મોત નીપજ્યા હતા. મૃત્યુ પામેલા તમામ લોકો એક જ ગામના રહેવાસી હતા. તો મિત્રો, આ હતા maharastanasamachar. નવા નવા સમાચાર મેળવવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. ધન્યવાદ.